નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. વરસાદના નવા રાઉન્ડની શરૂઆત હવે ધીરે ધીરે થઈ ચૂકી છે. જેમ કે આગાહી કરવામાં આવી હતી pareshgoswami અને આ સાથે જંબાલાલ કાકા દ્વારા અને એની સાથે સાથે મેટ ડિપાર્ટમેન્ટે જે આગાહી કરી હતી તે મુજબ હવે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત છે એ થવા જઈ રહી છે. ત્યારે આજના દિવસમાં ક્યાં વરસાદ રહેશે, ક્યાં વરસાદ મહેરબાન રહેશે, ખાસ કરીને જેમ આગાહી કરવામાં આવી હતી દક્ષિણ ગુજરાતની ત્યાં અસર જોવા મળી રહી છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, તેના કારણે આપ જોઈ શકો છો કે કેટલીક જગ્યાએ દેશમાં વરસાદનું આગમન છે, વરસાદનો બીજો રાઉન્ડ છે એ છે એ શરૂ થઈ ચૂક્યો છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન અને એની સાથે સાથે હવે ગુજરાતની ખાસ વાત કરીએ તો આપ જોઈ શકો છો કે આ જે આખી આઈ છે એ થઈ ક્રિએટ થઈ ગઈ છે. અહીં વરસાદનું જોર છે એ વધારે થશે. આ સ્પેશિયલી અસર સૌથી વધારે મુંબઈ પાસે થવાની છે, મુંબઈ અને પાલઘર. પરંતુ જે હિસાબથી પવનની ગતિમાં પણ વધારો થશે તેની અસર છે એ અહીં મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. એની સાથે સાથે દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે ત્યાં એની અસર છે એ જોવા મળશે. એટલે આજ રોજ દક્ષિણમાં બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ છે એ થઈ શકે છે. સવાર બાદ જેમ જેમ બપોર પડશે તો બપોરમાં એની અસર તીવ્રતા છે તેમાં પણ વધારો થશે અને આપ જોઈ શકો છો કે અહીં ખાસ કરીને નંદુરબાર છે, દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો છે, આ સાથે જ મહારાષ્ટ્રમાં નાસિક અને બીજી બાજુ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઉનામાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. એટલે આ તમામ પટ્ટાઓ પર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પટ્ટાઓ પર તેની અસર છે વરસાદની ખૂબ જ વધારે જોવા મળશે. જેમ કે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે એટલે વરસાદ આ તમામ વિસ્તારો, આ તમામ જિલ્લાઓને છે એ પણ ગમરોળશે. મધ્ય ગુજરાતની ખાસ વાત કરવામાં આવે તો દાહોદ અને એની સાથે સાથે વડોદરામાં જે અસર છે એ પણ અહીં જોવા મળી શકે છે. મહત્વનું છે કે વિન્ડી મોડલમાં એવું પણ બતાવવામાં આવી રહ્યું છે કે એની જેમ જેમ આ ચક્ર છે આગળ વધશે તેની અસર છે એ સમગ્ર મધ્ય ગુજરાતમાં જોવા મળશે, અમદાવાદમાં પણ રહેશે અને ખાસ કરીને દક્ષિણમાં તો વધારે જ રહેશે. એટલે આવનારા દિવસો ગુજરાત માટે ભારે કહેવામાં આવી રહ્યા છે, કારણ કે આ નવો રાઉન્ડ છે એ ખૂબ જ ધમાકેદાર હશે. અત્યારે વેધર અપડેટમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.